દિવસે તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા ખાસ પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવના મંદિર પરિસરમાં આવેલા કપરદીપ વિનાયકના સાનિધ્યમાં ખાસ વિશ્વ કલ્યાણ અર્થે પણ ખાસ વાત કરીએ તો વિશ્વ કલ્યાણ અર્થે ગણપતિ અથર્વશીર્ષના પાઠ કરવામાં આવ્યા હતા. સાથે સાથે યોગાનુયોગ આપણા દેશના યશસ્વી એવા વડાપ્રધાનનો જન્મદિવસ પણ હતો, ત્યારે ખાસ તે સોમનાથ ટ્રસ્ટના ચેરમેન પણ છે, ત્યારે તેવા નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ હોય ત્યારે જેને લઈને પણ ખાસ તેમના નિરોગી દીર્ઘાયુ પ્રદાન થાય તે માટે તેવા ખાસ શુભ સંકલ્પ સાથે સોમપુરા બ્રાહ્મણ સમાજના સભ્યોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી ખાસ પાઠનું વેદોક્ત વિધિ રાસે પૂજા અર્ચના કરી હતી. ઉપરાંત પૂજા કરી પઠન કર્યું હતું.
આજ રોજ અનંત ચતુર્દશીના પરમ પવિત્ર દિવસે વિશ્વ કલ્યાણના સંકલ્પ સાથે શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ તીર્થ પુરોહિત સોમનાથ દ્વારા ભગવાન ગણપતિના ગણેશ અથર્વશીર્ષ પાઠનું સામૂહિક આયોજન કરવામાં આવેલું હતું. સોમનાથ મહાદેવના પટાંગણ ખાતે આવેલા શ્રી કપર્દી વિનાયક મંદિરે સોમપુરા બ્રાહ્મણ સમાજના સભ્યોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ અનુષ્ઠાનમાં ભાગ લીધેલો હતો. યોગાનુયોગ ભારતના લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ આજે જન્મદિવસ હોવાથી એમના દીર્ઘાયુષ્ય માટે પણ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી અને વિકસિત ભારતનો એમનો સંકલ્પ સિદ્ધ થાય એમાં ભગવાન ગણપતિની વિશેષ કૃપા પ્રાપ્ત થાય એવી પણ પ્રાર્થનાઓ કરવા.